નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું હંસિની.
અને હું છું ગોપી ઘાંઘર.
બગદાણાના સેવક navnitભાઈ ઉપર હુમલો થયો અને એ બાદ આ સમગ્ર ઘટના સામે આવી, કોળી સમાજ મેદાન આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક સીધા સવાલ ઊભા થયા jayraj ahir ઉપર. jayraj ahir ભાજપના નેતા છે ને ક્યાંક એવું પણ અંદરખાને સાંભળવા મળ્યું છે કે બે હજાર સત્યાવીસની તૈયારીઓ કરી રહ્યા છે. આજે આ વિષયને લઈને વાતચીત કરવી છે, કારણ કે સમગ્ર ઘટના સામે આવી, જયરાજ આહીરનું નામ સામે આવ્યું, એમની રાજકીય કારકિર્દી પર આની અસર શું?
બિલકુલ હંસિની, આ ખૂબ મહત્વપૂર્ણ સવાલ છે, કારણ કે jayraj ahir જે પોતાને ભારતીય જનતા પાર્ટીના નેતા કહે છે, માયાભાઈ આહિરના દીકરા છે, માયાભાઈ jayraj ahir માટે થઈને સતત બેકઅપ આપી રહ્યા છે. એ બેકઅપ એ રીતે આપી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં એનું ગોઠવાઈ જાય.
હમ
અને આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની આજે તસવીર સામે આવી, કારણ કે જીતુ વાઘાણી જીતુ વાઘાણીને ભાવનગરમાં એવું કહેવાય કે માયાભાઈ આહિરે સાધી લીધા છે, એટલે જીતુ વાઘાણીની સાથે જ માયાભાઈ આહિર ફરતા હોય છે.
હમ હમ
આમ તો માયાભાઈ આહિર જે છે એ ઘણા વખતથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, પરંતુ હમણાંથી અને ખાસ કરીને જ્યારથી જયરાજ આહીરની રાજનીતિમાં એન્ટ્રીની વાત આવી ત્યારથી માયાભાઈ જીતુ વાઘાણી સાથે વધારે દેખાય છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે અને ભાવનગરના લોકો એવું ખાસ માની રહ્યા છે કે જે jayraj ahir છે એને જિલ્લા પંચાયતની ચૂંટણી લડવી છે, જિલ્લા પંચાયતની જે જગ્યાએથી ચૂંટણી લડવી છે એમને ત્યાં આગળ પણ કોળી સમાજનું પ્રભુત્વ છે અને તળાજાની કાં તો એ જિલ્લા પંચાયત લડશે કાં તો પછી એ તળાજાથી વિધાનસભા બે હજાર સત્યાવીસ લડશે.
હમ હમ બિલકુલ. હમ હમ
અને જો તળાજાથી લડે તો ત્યાં ગૌતમ ચૌહાણ જે કોળી સમાજના અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, એટલે hirabhai solanki ક્યાંય ઈચ્છશે નહીં કે કોળી સમાજનું પ્રભુત્વ જે છે એ ઓછું થઈ જાય.
હમ હમ હમ
અને આમ તમે જોવા જાવ તો ભાવનગર અને આજુબાજુનો જે આખો વિસ્તાર છે આ આખો વિસ્તાર કોળી સમાજના પ્રભુત્વ વાળો છે.
હમ
એટલે પરસોત્તમ સોલંકી હોય તો એ પણ ભાવનગરથી આવે છે, hirabhai solanki હોય તો એ રાજુલાથી પોતે ચૂંટણી લડેલા છે.
બિલકુલ. હમ હમ
અને બીજી વસ્તુ એક એવી પણ માનવામાં આવી રહી છે કે કારણ કે જે રીતે માયાભાઈ આહિર આમ સત્યાવીસ જો સત્તરની ચૂંટણીની વાત કરવામાં આવે તો માયાભાઈ આહિર એક એવો ચહેરો હતો, એટલે ત્યાંના લોકો એવું કહી રહ્યા છે કે માયાભાઈ આહિર આમ ભારતીય જનતા પાર્ટી સાથે, પણ બે હજાર ને સત્તરની ચૂંટણીની અંદર એ અમરીશ ડેરની સાથે હતા, કારણ કે અમરીશ ડેર જે છે કોંગ્રેસના નેતા હતા, એ વખતે એ કોંગ્રેસથી ચૂંટણી લડી રહ્યા હતા અને અમરીશ ડેરથી હીરા સોલંકી ચૂંટણી હારી ગયા હતા.
હમ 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 હમ
બે હજાર સત્તરમાં હીરા સોલંકી જે રાજુલાની સીટ ઉપરથી ચૂંટણી હાર્યા તેની પાછળ એક જે મુખ્ય ચહેરો કહેવાતો હતો એ માયાભાઈનો કહેવાતો હતો.
હમ હમ હમ
અને ત્યારબાદ બે હજાર બાવીસમાં ફરીથી ચૂંટણી આવી અને બે હજાર બાવીસમાં પરસોત્તમભાઈ હીરા સોલંકી ત્યાંથી ચૂંટણી લડ્યા અને અંબરીશ ડેર ફરીથી એ જગ્યા હારી ગયા અને ત્યારબાદ અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા.
હમ હમ
એટલે અત્યારે ભલે અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં હોય, પણ માયાભાઈને લઈને એવું કહેવાય છે કે માયાભાઈએ બે હજાર સત્તરની ચૂંટણીમાં હીરાભાઈને હરાવવા માટે ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી હતી.
હમ
એ જ ભૂમિકા અત્યારે હીરા સોલંકી કરી રહ્યા છે જયરાજ આહીર માટે, કારણ કે જયરાજ આહીરને કાં તો તળાજાથી વિધાનસભા લડવી છે અને કાં તો પછી જિલ્લા પંચાયત લડશે, અને આ બંને જગ્યાએ કોળી વોટ બેંક છે.
હમ બિલકુલ.
હવે કોળી વોટ બેંકને ક્યાંક અસર થવાની છે, પાર્ટીની અગેન્સ્ટમાં જઈ નથી શકતા, તો કરવું શું?
હમ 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 હમ
તો કે પાણી પહેલા જ પાળ બાંધી દો.
હમ
એટલે આખા મામલામાં જ્યારે આ મુદ્દો સામેથી જયરાજ આહીર દ્વારા આપવામાં આવ્યો છે તો એનો ફાયદો લેવા માટે કોળી નેતા બધા જ ત્યાં આગળ ઉમટ્યા.
હમ હમ
આજે ત્યાં આગળ નીમુબેન ભામણિયા પણ પહોંચ્યા. હવે નીમુબેન ભામણિયા જે પુરુષોત્તમ સોલંકીની જ સાથે આમ કહેવાય કે કોળી નેતા છે અને પુરુષોત્તમ સોલંકીના કારણે જ રાજકારણની અંદર છે, તો નીમુબેન પણ ત્યાં આગળ પહોંચ્યા.
બિલકુલ. હમ હમ હમ
સાથે કોંગ્રેસના નેતાઓ પણ પહોંચ્યા, કારણ કે આમ ગુજરાતની અંદર જો હંસીની વાત કરવામાં આવે કોળી સમાજની, કોળી સમાજનો જે વોટ શેર છે forty seven percent vote share છે.
હમ હમ હમ
આ સુડતાલીસ ટકાનો જે વોટ શેર છે એ કોઈ પણ સરકારની અંદર કોળી સમાજના પ્રભુત્વને દર્શાવી રહ્યો છે.
હમ હમ
અહીંયા આગળ ક્યાંકને ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે જ્યારે મંત્રીના નામ પણ પસંદ કરવાના આવતા હોય ને ત્યારે પુરુષોત્તમ સોલંકી એકમાત્ર એવું નામ હોય કે જે નામ ફિક્સ હોય મંત્રી તરીકે, એ સિવાય પછી બીજા નામની શરૂઆતો થાય છે.
હમ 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 હમ
એટલે પુરુષોત્તમ સોલંકી જો આટલા બીમાર રહેતા હોવા છતાં પણ કોળી સમાજનું જે પ્રભુત્વ છે તેના કારણે પુરુષોત્તમભાઈને હલાવી નથી શકતી ભારતીય જનતા પાર્ટી, અને કોળી સમાજ, કારણ કે કોળી સમાજની સાથે કોઈ જ કોમ્પ્રોમાઇઝ નથી કરી શકતા, વોટ શેર જે રીતનો છે.
હમ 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 હમ
અને તેવામાં હવે હીરા સોલંકી આવી ગયા છે મેદાનમાં અને જયરાજ આહીરને પાછું ભારતીય જનતા પાર્ટીથી ચૂંટણી લડવી છે, અને એમાં પણ માયાભાઈ આહીર અને જીતુ વાઘાણી.
બિલકુલ. હમ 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 હમ
એટલે ક્યાંક ને ક્યાંક એટલું સ્પષ્ટ છે કે જયરાજ આહીર માટે આવનારા સમયમાં રાજનીતિ થોડી મુશ્કેલ થશે, કારણ કે જે રીતે કેસ કરવામાં આવ્યો છે, હવે જયરાજ આહીરની પૂછપરછ કરે છે કે નથી કરતા એ પણ અહીંયા આગળ સૌથી મોટો સવાલ છે.
એટલે જે રીતે આપણે ગોપીબેન આ સમગ્ર વિષયને લઈને વાત કરી, કોળી સમાજ મેદાન આવ્યો હતો, પણ એની સાથે આજે આહિર સમાજના આગેવાનો છે એ લોકો પણ મેદાન આવ્યા.
બિલકુલ
એમને પોતાના સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો કે જે રીતે કોળી સમાજ અત્યારે વાત કરી રહ્યું છે, તો હવે આમના જયરાજભાઈના સમર્થનમાં અત્યારે હાલ જે સમગ્ર કહી શકાય કે આહિર સમાજના આગેવાનો પણ મેદાન આવ્યા છે, એને લઈને શું કહેશો?
બિલકુલ. જો રીતિ અહીંયા આગળ વાત એ આવી રહી છે કે જ્યારે કોળી સમાજ અત્યારે મેદાનમાં છે, કોળી સમાજના બધા જ નેતાઓ આવી ગયા છે ત્યાં આગળ, એ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી હોય.
હમ બિલકુલ. હમ
હીરા સોલંકી સૌથી પહેલા ત્યાં પહોંચ્યા, ત્યારબાદ આમ આદમી પાર્ટીના રાજુ સોલંકી ત્યાં આગળ પહોંચ્યા અને હવે ઋત્વિજ મકવાણા અને વિમલ ચુડાસમા આજે કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા. એટલે ક્યાંક ને ક્યાંક રાજનીતિ હવે ગરમાઈ ગઈ છે. દરેકને કોળી વોટ બેંક દેખાઈ રહી છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી આ બધાને કોળી વોટ બેંક દેખાઈ રહી છે કે જો આ આખી મામલો જે છે એની અંદર કોઈ એક પાર્ટીને ખુલીને કોળી સમાજ સમર્થન આપી દે તો લગભગ એવું કહી શકાય કે સૌરાષ્ટ્ર અને ભાવનગરના જે આજુબાજુ ભાવનગર એની અસર જે છે એ સૌરાષ્ટ્ર એકલામાં નહીં, ઝાલાવાડમાં પણ એની અસર જોવા મળે અને એની અસર સુરેન્દ્રનગર, થાનગઢની એ સાઈડ પણ આખી જોવા મળે.
હમ હમ બિલકુલ.
અને હવે ઠાકોર કોળી ભાઈ ભાઈ આ પણ આવ્યું છે, એટલે ઠાકોર કોળી ભાઈ ભાઈ જો એ રીતે એને જોવામાં આવે તો પછી એની અસર જે છે ને એ આખા ગુજરાતમાં, એટલે ઉત્તર ગુજરાતથી લઈ ઝાલાવાડ અને સૌરાષ્ટ્ર આ આખા ભાગ પટ્ટામાં જોવા મળે અને એની ઇમ્પેક્ટ વિધાનસભાની અંદર ઓછામાં ઓછી સાહીઠથી સિત્તેર સીટો ઉપર થાય અને એ કોઈ પણ પોલિટિકલ પાર્ટીને પોસાય એવી નથી.
હમ હા. હમ
એટલે ભારતીય જનતા પાર્ટીને તો આ નથી જ પોસાય એવું કે અહીંયા આગળ કોળી વોટ બેંકની ક્યાં અવગણના કરવામાં આવે.
હમ હમ
હવે સવાલ એ આવે છે કે આહિર વોટ બેંક, તો આહિર વોટ બેંકની જો વાત કરવામાં આવે તો આહિર વોટ બેંક એટલું ક્યાંય મહત્વ નથી.
હમ હમ
રાજુલામાં અમરીશ ડેર એકવાર જીત્યા, પણ સામે કોળી વોટ બેંક જ્યારે એક થઈ ગઈ તો અમરીશ ડેરનું જીતવું મુશ્કેલ થઈ ગયું.
બિલકુલ. હમ
અને એ પણ એટલા માટે જીત્યા હતા કે બે હજાર સત્તરમાં પાટીદાર આંદોલન ચાલી રહ્યું હતું, એક એન્ટી બીજેપીનો વેવ ચાલી રહ્યો હતો, એટલે અમરીશ ડેર ત્યાંથી જીત્યા હતા.
હમ હમ હમ
બાકી આહિર સમાજનું જે પ્રભુત્વ કહી શકાય એવી સીટો બહુ જ ગણી ગાંઠી અને એકાદ બે હશે સૌરાષ્ટ્રની અંદર.
હમ
અને માયાભાઈ આહિર તળાજાની સીટ ઉપરથી લડાવવા માંગે છે. તળાજાની સીટ ઉપર બી જો જીતવું હોય જયરાજ આહિરે તો એને કોળી વોટ બેંકનો સાથ તો લેવો જ પડે.
હમ
હવે અહીંયા આગળ જ્યારે આ બબાલ આખી થઈ ગઈ છે તો સવાલ એ બી ઊભો થઈ રહ્યો છે કે પોલીસ હવે શું કરશે?
બિલકુલ.
પોલીસ માટે સવાલ એટલે ઊભો થયો કે પોલીસે હજી સુધી આ આખી ઘટનાને લગભગ બોતેર કલાકથી વધારેનો સમય થઈ ગયો છે, આઠ આરોપીને પકડી લીધા છે, જેમાંથી ચારના આજે બે દિવસના રિમાન્ડ પણ મંજૂર થઈ ગયા છે, પણ જયરાજ આહિરના હજી સુધી કોઈ એવા ડેટા નથી લેવામાં.
હમ મંજૂર થયા. હમ
એક વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો જયરાજ આહિરના પોતાના ફાર્મ હાઉસનો, તે વિડીયો આપણે જોઈ લઈએ અને તેના ઉપર પણ આપણે ચર્ચા કરીએ.
હમ એટલે જે રીતે આજે આપણે આ વિડીયો જોયો, પરંતુ ક્યાંક અહીંયા જે વ્યક્તિઓ દેખાઈ રહ્યા છે એમનો jayraj ahir સાથે શું સંબંધ, એ સવાલ ઊભો થયો, કારણ કે ફાર્મ હાઉસનો આજે વિડીયો વાયરલ થયો છે એના પરથી ઘણા બધા તર્ક વિતર્ક અને સવાલો ઊભા થઈ રહ્યા છે.
બિલકુલ, અહીંયા આગળ હંસીની સમજવાની વાત એ છે, કારણ કે જે વખતે મારવામાં આવી રહ્યો હતો ત્યારે નાજુનું નામ લેવામાં આવતું હતું.
હમ હમ હમ
હવે આ નાજુ જે વ્યક્તિ છે, આ નાજુ એવું કહેવામાં આવતું હતું કે તું નાજુની માહિતી આપે છે, પોલીસને આપે છે.
હમ
હવે એ જાણી જોઈને લેવામાં આવતું હોય તે પ્રકારનું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે આ નાજુ નામનો જે વ્યક્તિ છે ત્યાંનો બુટલેગર છે અને એવું કહીને મારી રહ્યા હતા કે તું નાજુની માહિતી પોલીસને આપે છે, એટલે બુટલેગરની માહિતી પોલીસને પહોંચાડે છે, એટલા માટે મારી રહ્યા છે.
હમ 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 હમ
પણ તેની પાછળનું કારણ કંઈક અલગ હતું.
હમ
જે સતત જે આરો ફરિયાદી છે નવનીતભાઈ, એ નવનીતભાઈ દ્વારા પોલીસને એવું કહેવામાં પણ આવ્યું અને ગઈકાલે આપણે નવનીતભાઈ સાથે પણ વાતચીત કરી હતી અને નવનીતભાઈ સતત એવું કહી રહ્યા હતા કે મેં બે થી ત્રણ વાર નામજોગ એફઆઈઆર લખાવવાની કોશિશ કરી, પણ પોલીસે મારી એફઆઈઆર લીધી નહીં.
હમ હમ
અહીંયા આગળ પીઆઈ ડાંગરની ભૂમિકા ઉપર એટલે જ સવાલ ઊભા થયા કે એમને જ્યારે આ ફરિયાદી નામ આપી રહ્યા છે તો પછી કેમ એની એફઆઈઆરમાં નામ ન લેવામાં આવ્યું અને એફઆઈઆરમાં એવું પણ કેમ ન લખવામાં આવ્યું કે jayraj ahir દ્વારા ફોન આવ્યો હતો અને ત્યારબાદ આ આખી ઘટનાક્રમ થઈ.
બિલકુલ. હમ
એટલા માટે આમ તો એટલે જ એમને ડ્યુટીની અંદર પોતે લેપ્સ જે કર્યા છે તેના માટે જવાબદાર માનવામાં આવે છે અને એમની ટ્રાન્સફર કરી દેવામાં આવી.
હમ હમ
પણ આ આખી ઘટનાક્રમમાં જે આરોપીઓ પકડાયા, હવે એ આરોપીઓની સાથેનો જયરાજ આહિરનો જે વિડીયો છે એ વિડીયો સામે આવ્યો છે.
હમ હમ
અહીંયા સમજવાની વાત એ છે કે ચાર આરોપીઓના આઠ આરોપી પકડાયા, ચાર આરોપીઓના બે દિવસના રિમાન્ડ મળ્યા.
હમ
જે આરોપીઓના રિમાન્ડ મળ્યા છે એ આહિર સમાજમાંથી આવે છે અને જે આરોપીઓના રિમાન્ડ નથી મળ્યા એ કોળી સમાજમાંથી આવે છે.
હમ
એટલે આરોપીનો આમ તો ક્યારે કોઈ સમાજ નથી હોતો, પણ અહીંયા આગળ એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આમાં પણ એક સમાજવાદ આવી રહ્યો છે, કારણ કે આરોપીઓની સાથે પૂછપરછની વાત છે.
બિલકુલ. હમ હમ
પણ તું અહીંયા એ સમજવા જેવું છે કે jayraj ahir સાથેના જે સંબંધો છે એ આરોપીઓ સાથેના એ સંબંધો હવે અહીંયા એસ્ટાબ્લિશ થઈ રહ્યા છે. એટલે હું કહી રહી છું કે જયરાજ આહિરની પૂછપરછ તો કમસે કમ પોલીસે કરવી જ જોઈતી હતી.
બિલકુલ.
અને આ વિડીયો પણ સામે આવ્યા, વિડીયો સામે આવ્યા બાદ હવે તો એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે આરોપીઓ સાથે સંબંધ શું ધરાવે છે jayraj ahir.
બિલકુલ. અને ક્યાંક અત્યારે એવું પણ લાગી રહ્યું છે હીરા સોલંકી આ સમગ્ર ઘટનાને લઈને ખૂબ જ એક્ટિવ થયા છે, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતા જ ભારતીય જનતા પાર્ટીના નેતાની સામે પડ્યા હોય એવું પણ લાગી રહ્યું છે.
બિલકુલ હંસિની, આ વાત ખૂબ સાચી છે, કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર પણ બે ભાગલા જોવા મળે છે આપણને.
હમ હમ
આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હોય છે કે અમારામાં કોઈ એવું ગ્રુપિઝમ નથી, પણ અહીંયા આ ગ્રુપિઝમ દેખાઈ રહ્યું છે.
હમ હમ હમ
એટલા માટે આ ગ્રુપિઝમ દેખાઈ રહ્યું છે કારણ કે જે રીતે હીરા સોલંકી સામે આવ્યા અને તેની સામેનું જે બીજું જૂથ છે, એટલે કે જીતુ વાઘાણી વાળું જે આખું જૂથ કહી શકાય, એ ક્યાંક ને ક્યાંક, કારણ કે પાર્ટી તો બે એક જ છે અને હીરા સોલંકી પોતે ખુલીને આવી રીતે બોલ્યા છે.
હમ
અરે હું તો સોશિયલ મીડિયામાં વાંચતી હતી કે ઘણા બધા પાટીદારોએ સવાલ ઊભા કર્યા છે કે જો પાયલ ગોટી વખતે આવા કોઈ નેતા અમારી પાસે હોત, કોઈ પાટીદારમાં આટલો દમ હોત તો કમસે કમ પાયલ ગોટીને ન્યાય મળી શક્યો હોત.
હમ બિલકુલ. મળે છે. હમ
આવી વાતો પણ સોશિયલ મીડિયાની અંદર લોકો લખી રહ્યા છે કે આવા કોળી નેતા જે હીરા સોલંકી જે પોતાની જ પાર્ટી પોતાની જ સરકારની સામે સમાજ માટે આવી ગયા, કેમ પાયલ ગોટી વખતે પાટીદાર નેતાઓ ન આવ્યા?
આ સવાલ અત્યારે લોકો પૂછી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં સતત આ પ્રકારનું એક કેમ્પેનિંગ ચાલી રહ્યું છે. આજે એક બેન પણ સામે આવ્યા અને એ બેને નવનીતભાઈ ઉપર આરોપ લગાવી દીધો.
આરોપો મૂક્યા છે. બિલકુલ.
એ પણ આપણે સાંભળી લઈએ, કારણ કે બેન પાટીદાર છે અને એ બેને આ પ્રકારના આરોપ નવનીતભાઈ ઉપર લગાવ્યા છે. કહેવાનું છે કે એમની જમીન જે હતી એ જમીનમાં નવનીતભાઈએ પોતે ખોદકામ કરીને અંદરથી પાંચ થી સાત જેટલા ટ્રેક્ટર માટી લઈ લીધી હતી.
મારી સાથે અત્યારે પાયલબેન વઘાસિયા જોડાયેલા છે. પાયલબેન, આજે નવનીતભાઈના મુદ્દાને લઈને તમે અનેક આક્ષેપ કર્યા છે, આ મુદ્દો શું છે આખો?
આ મુદ્દો એ છે કે મારું નામ પાયલ વઘાસિયા છે અને આ મુદ્દો એવો છે કે આજે આજથી દોઢ વર્ષ પહેલા મારા મામાની જમીન છે બેડા, ગામ બેડા બગદાણાની બાજુમાં.
ઓકે.
હવે એકસો ને પંચાવન નંબર સર્વે નંબર અને એકસો ને બોતેર કે તોતેર વીઘા જમીન થાય છે.
હમ
એમાં ડુંગરો બી આવ્યો છે અને વાવેતર બી છે.
હમ હમ
તો ડુંગરાની અંદર એમણે માટી કાઢવા માટે પરમિશન કોઈની લીધી કે નથી લીધી મને નથી ખબર, પણ અમારી પરમિશન વગર આ નવનીતભાઈ સરપંચ બગદાણાના માટી એને કાઢી છે.
હમ
ઓછામાં ઓછી બહુ બધી બહુ બધી રકમ છે એમની. અને રાતે રાતો રાત એને ત્રણ થી ચાર મહિના એને માટી કાઢી છે, છ મહિના કાઢી છે, હું તો ત્રણ ચાર મહિના જ કહું છું. અને રાતના એને દસ થી બાર ટ્રેક્ટર અને ત્રણ જેસીબી ચાલતા હતા.
હમ
તે સમયે મેં ફોન કરીને એમને કીધું, નવનીતભાઈ સરપંચ બગદાણાના, મેં એને એવું કીધું, નવનીતભાઈ તમે આ જમીન, અલા મને મારા ગામથી ફોન આવ્યો, મારા મામાના ગામથી, કે પાયલબેન આ જમીન ભાણી તારા જમીનમાંથી માટી કાઢે છે.
હમ
મેં એવું પૂછ્યું કોણ કાઢે છે? એ કે બગદાણાના સરપંચ છે. તો મેં કીધું બગદાણા સરપંચનો નંબર મારી પાસે નથી. મેં અલગથી કોન્ટેક્ટ કરીને એનો નંબર લીધો નવનીતભાઈ સરપંચનો.
હમ
સરપંચ તો પોતે છે જ નહીં, એના ભાભી સરપંચ છે.
હા.
એમનો નંબર લીધો, મેં એને ફોન કર્યો, એને મને આવો જવાબ આપ્યો કે માટી તો નીકળશે બેન. મેં કીધું માટી ના નીકળવી જોઈએ, કેમ કે તમે પરમિશન કોની લીધી છે? ભલે માટી કાઢો, પરમિશન કોની લીધી છે તમે?
હમ
એ કે પરમિશન લેવાની જરૂર નથી કે, અને પરમિશન મેં લીધી છે એ તમને કઈ કહેવાની જરૂર નથી, મારે ગાંધીનગર સુધી મારા સેટિંગ કરેલું છે.
હમ હમ
તો છતાં મેં ગાંધીનગર, મને યાદ નથી અત્યારે, મેં ખેતી વિભાગમાં ફોન કર્યો હતો તો માટી બંધ બી થઈ ગઈ કાઢવાની.
હમ
તો ત્રણ દિવસ બંધ રહી, પાછી એને મહુવા, મહુવા, જેસર અને ભાવનગર જે કાંઈ કોઈને ખવડાવ્યું એ મને નથી ખબર. પાછી પાંચમા દિવસેથી માટી ચાલુ થઈ, સતત છ મહિના માટી નથી નીકળી. એ માટી લઈને અને પાછી બગદાણા જ લઈ ગયેલા છે.
હમ
બોલો.
પણ આ તમે કોઈ કોઈ અધિકારીને જાણ કરી છે?
નહીં, મેં કોઈ અધિકારી, મારા અધિકારીને જાણ નથી કરવાની, કેમ કે મારે અધિકારીને હું જાણ કરું તો મારું કોઈ અવાજ સાંભળે એવું નહોતું ને.
એટલે તમારા ખેતરમાંથી જો માટી નીકળતી હોય તો તમે તમારે ફરિયાદ તો કરવી જોઈએ ને કોઈકને?
મેં ફરિયાદ તો જો પોલીસ સ્ટેશને, જેસર પોલીસ સ્ટેશને બી ફોન કરેલો હતો. મેં ફરિયાદ નહોતી કરી, ફોન તો કર્યો હતો ચોક્કસ. ત્યારે એ લોકોએ મને કઈ આડાઅવળા જવાબ આપીને ફોન મૂકી દીધો. બગદાણા બી ફોન કર્યો હતો તો એ લોકોએ મારો જવાબ નથી આપ્યા. કેમ કે આ ભાઈ જ્યાં હું ફોન કરતી હતી ને ત્યાં ભાઈ પોતે પહોંચી જતા હતા.
હમ. તો એમને ખબર કેમ પડતી હતી કે તમે આ જગ્યા ઉપર ફોન કરેલો છે?
મેં એ જગ્યા ઉપર જો હું બગદાણા ફોન કર્યો હોય મેં ત્યારે એવો જવાબ આપ્યો કે હા બેન નોંધ લેશું અમે અને તમને જાણ કરશું. તો નોંધ લીધી હોય તો તો મને જાણ કરીને કે નહીં કે મેં આ નોંધ લીધી છે એમ.
હમ હમ. તમારી પાસે કોઈ એવા પુરાવા છે?
ના, મારી પાસે એવા પુરાવા નથી, પણ પુરાવો એક મેં કાલે ઇન્ટરવ્યુ આપ્યું છે, એમાં મેં હરુભરું વાત કરેલી છે સરપંચ સાહેબ હારે. નવનીતભાઈ છે ને, એને મેં હરુભરું વાત કરીને કીધું કે નવનીતભાઈ હવે તો મને તમે ન્યાય આપો કે તમે કોના કહેવાથી માટી કાઢી છે.
હમ.
એ તો ઓન મેં મીડિયાની સામે મેં વાત કરાવી છે અને એનું જોડે વાત કરી છે. એના પર એના ઉપરથી તો કયું પ્રૂફ ઓરિજિનલ કહેવાય?
પાયલબેન, પણ સવાલ અહીંયા એ છે ને કે દોઢ વર્ષ પહેલાની આ વાત છે, બરાબર? અત્યારે નવનીતભાઈ છે એ તમારા ખેતરમાંથી માટી કાઢી રહ્યા છે?
હમ હમ નહીં, દોઢ વર્ષ પહેલા કાઢી છે, પણ દોઢ વર્ષ પહેલા મેં ઓપ્શન તો ઉઠાવી જ હતી ને.
અત્યારે કાઢે છે કે નથી કાઢતા? હમ
નવનીતભાઈ ના રેકોર્ડ કાઢો, કેટલા ફોન કર્યા તમે નવનીતભાઈને?
હમ
ત્યારે બી મેં ઓપ્શન ઉઠાવી જ હતી, પણ મારી ઓપ્શન કોઈ આ તો અત્યારે આમ આ વાત નીકળી કે ભાઈ પોલીસ સ્ટેશને કીધું કે આ ભાઈ સરપંચ સાહેબ માટી કાઢતા હતા, એટલે મને થયું કે આ ભાઈ મારી માટી એ કાઢેલી છે આણે.
હમ. તો હવે
નકર તો હજુ આ આ મામલો આવત જ નહીં ને ઉપર.
તો તમારે એ સમયે પણ આ જ રીતે કડક વલણ રાખીને ન્યાય માટે માંગ કરવી પડી હતી ને તો બેન?
તો તો મને એને ધમકી મારેલી હતી ને કે બેન તમારે નીકળવાનું છે ને, તો મારું મામાનું ગામ બેડા જ છે અને જમીન છે ત્યાં, તો મારે તો ત્યાં અવર જવરમાં જાતી હો, મારે ભાઈ ટાટિયા ફ્રેક્ચર કરી નાખે તો કોણ જવાબદાર?
હમ હમ. તો હવે તમારી શું માંગ છે?
મારી એક જ માંગ છે કે નવનીતભાઈને આ ન્યાય અપાવે છે.
હમ. કોણ?
પોલીસ ઓફિસરને રાજી મતલબ રિટાયર કરી દી, બદલી કરાવી ત્રણ કલાકમાં, તો મારે બી ન્યાય જ જોતો છે. મને ત્રણ કલાક નહીં ત્રણ દિવસમાં મને ન્યાય અપાવવાનો કે આ જમીનમાં માટી કાઢી છે નવનીતભાઈ સરપંચે બગદાણાના, એ કોના કહેવાથી કાઢી અને કેમ લઈ ગયા છે?
હમ હમ. એટલે તમે આ માંગની ન્યાય છે કોની પાસે કરી રહ્યા છો?
હું તો વીડિયો જોડે બી કરી રહી છું, જે કોઈ મને પૂછે હું બધાને કહું છું, હું આનો મારો વિડીયો બી મૂકું છું મારા જાતે કે હવે તમે એને ન્યાય અપાવો છો તો મને બી ન્યાય અપાવો ને.
એટલે તમે તમારા વિડીયોની અંદર અમે સાંભળ્યું છે કે તમે હીરા સોલંકીને પણ કહી રહ્યા છો કે
હા, hirabhai solanki સાહેબને બી કહું છું કે સાહેબ હું એક પટેલ પાટીદારની છોકરી છું, મને પણ ન્યાય અપાવો. તમે જેમ આમ આ નવનીતભાઈને તમે અપાવ્યો ચાર કલાકમાં કે ત્રણ કલાકમાં, તો મને બી અપાવો ન્યાય.
પાયલબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એટલે જે રીતે અહીંયા પાટીદાર મહિલા દ્વારા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને કોળી સમાજની અંદર હજી પણ એટલો જ રોષ છે. કોળી આગેવાનો ધીરે ધીરે નવનીતભાઈને મળવા પહોંચી રહ્યા છે, પછી ભાવનગરના સાંસદ હોય, કોંગ્રેસના નેતાઓ હોય ને ભાજપનું પણ આપણે આજે જોયું કે ભાજપ દ્વારા પણ એક ખુલાસો કરવામાં આવ્યો, કારણ કે અમિત ચાવડા મેદાન આવ્યા એ બાદ ભાજપે પણ કહ્યું કે અત્યારે હાલ તંત્ર દ્વારા ફરિયાદ નોંધીને એ રીતની આગળની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, એટલા માટે કારણ કે અમિત ચાવડાએ જે રીતે સવાલ પૂછ્યા છે અને અમિત ચાવડાએ જે રીતે ટ્વીટ કરી, એ ટ્વીટને લઈને ઘણા સવાલ ઊભા થયા કે શું ખરેખર આ સરકારની અંદર આવું ચાલી રહ્યું છે, ન્યાય કોઈને મળી નથી રહ્યો.
હમ હમ
હવે અહીંયા તો વાત ભાજપના જ નેતાની આવી રહી છે અને ભાજપના બે નેતા જ્યારે સામ સામે આવેલા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી એને કોકના કોક રીતે તો કંટ્રોલ ચોક્કસથી કરવા ઈચ્છતી હશે.
બિલકુલ. હમ
હવે અહીંયા આગળ સવાલ એ પણ ઊભો થયો, કારણ કે કુંવરજી બાવળિયા કુંવરજી બાવળિયા પોતે કોળી સમાજથી આવે છે, કોળી સમાજના વોટ થકી પોતે રાજનીતિમાં ચાલી રહ્યા છે.
હા,
હવે જ્યારે ખરેખર કોળી સમાજને જરૂર છે ત્યારે કુંવરજી બાવળિયા માયાભાઈ આહિર સાથે દેખાયા. એકત્રીસમી તારીખનો આ જે ફોટો છે એની જ સાથે કુંવરજી બાવળિયાનો પણ ફોટો છે.
બિલકુલ ફોટો હતો. હમ
એટલે સવાલ કોળી સમાજ પૂછી રહ્યો છે કે કુંવરજીભાઈ, કોળી સમાજને જરૂર છે તમારી, હવે તમે આવો, તમે માયાભાઈની સાથે ના રહો.
બિલકુલ. હમ
પણ હંસીની આખા મામલાની અંદર સવાલ માત્ર એટલો જ ઊભો થાય, જો પોલીસે પોતાની ભૂમિકા સારી રીતે અદા કરી હોત, પોલીસે પહેલા જ દિવસથી આખા મામલે ઇન્વેસ્ટિગેશન બરાબર રીતે કર્યું હોત તો આ કશું જ ના થયું હોત. આજે જે કોળી સમાજના નેતાઓ ત્યાં આગળ એક બાદ એક પહોંચ્યા, કારણ કે નીમુબેન બામણિયા પહોંચ્યા, ઋત્વિજ મકવાણા પહોંચ્યા, ત્યારબાદ વિમલ ચુડાસમા પહોંચ્યા, આ બધા નેતાઓ ત્યાં પહોંચીને શું બોલ્યા તે સાંભળી લઈએ.
હમ હમ.
ઓકે.
હા.
રન.
બેન, તમે અત્યારે નવનીતભાઈને મળવા આવ્યા છો, નવનીતભાઈની સાંત્વના આપવા આવ્યા છે, તો તમે શું કહેશો?
ઘટનાની માહિતી મળતા આજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા આજે હું આવી છું. મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ, મહુવાના ધારાસભ્ય શિવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈના ખબર અંતર પૂછવા આવી છું. નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે, ચાલુ કરી દીધી છે અને ઊંડાણપૂર્વક તપાસ સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે.
બેન, અત્યારે માયાભાઈના છોકરાનું જયરાજનું કંઈક ને કંઈક નામ નવનીતભાઈ દઈ રહ્યા છે, તો તેને લઈને તમે શું પ્રશ્ન કરશો આગળની કાર્યવાહી?
આ ઘટનાની માહિતી મળતા hirabhai solanki, અમારા સમાજના ધારાસભ્યો, અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો, અનેક લોકો આ ઘટનાની જાણ થતાં એમના ખબર અંતર પૂછ્યા છે, એમની સાથે છે. સમાજ, સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કરી રહી છે.
બેન, સોમવારે તમે ગાંધીનગર જઈને બધા તમામ ધારાસભ્યોને સાથે રાખીને જે રજૂઆત કરવા જઈ રહ્યા છો, તો શું રજૂઆત કરશો?
નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એને લઈને અમારા સમાજના આગેવાનો, અમારા ધારાસભ્યો, અમારા સાંસદ અને અમારા સમાજના સૌ લોકો આ જે પ્રકારે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને hirabhai solanki, પરસોત્તમભાઈ સોલંકી, અમારા ગૌતમભાઈ, શિવાભાઈ, આરસી મકવાણાભાઈ અને અમારા તમામ ધારાસભ્યો એ ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના, જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે.
આજે મહુવા મુકામે બગદાણાની અંદર જે ઘટના બની છે એના અનુસંધાને અમારું પ્રતિનિધિ મંડળ ભાઈ શ્રી નવનીતભાઈની ખબર પૂછવા માટે અને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આવ્યા છે. ઘટના ખરેખર ખૂબ જ ગંભીર છે. આની યોગ્ય અને ખૂબ જ ગંભીરતાપૂર્વક તપાસ થવી જોઈએ. બે દિશામાં તપાસ થવી જોઈએ. પહેલી, ઘટનાનું કારણ શું છે એ બહાર આવવું જોઈએ. એટલા માટે કે bagdana dham છે એ માત્ર કોઈ એક કે બે સમાજ માટે નહીં, પરંતુ ગુજરાતભરના તમામ ભક્તો માટે આસ્થાનું ધામ છે. જો ખરેખર તેના વહીવટ માટે થઈ અને આ ઘટના બની હોય, ટ્રસ્ટી મંડળની અંદર કોઈ ખેંચતાણ ચાલતી હોય અને એના અનુસંધાને આ ઘટના બની હોય તો ખૂબ જ ગંભીર વિષય છે. એના માટેની યોગ્ય તપાસ થવી જોઈએ. એના કરતાં પણ વિશેષ ગંભીર જે ઘટના બની છે અને જે પ્રકારે આકાર લીધો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ આના માટે ચિંતા વ્યક્ત કરી ચૂક્યા છે.
હીરાભાઈ સોલંકીના નેતૃત્વમાં કોળી સમાજ આના માટે તપાસની માંગ કરી રહ્યો છે. અખિલ ભારતીય કોળી સમાજના નેજા હેઠળ હીરાભાઈને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ નેતૃત્વ લો, આપના નેતૃત્વમાં આખો સમાજ તમારી પડખે ઊભો છે. જેમ આજે પીઆઈની બદલી કરી અને રાજ્ય સરકારે આડકતરી રીતે સ્વીકાર્યું છે કે પોલીસની અંદર સંડોવણી જે છે એ શંકાસ્પદ છે, ગંભીરતાથી બિલકુલ લીધેલું નથી અને એના કારણે જ પીઆઈની જો બદલી થઈ હોય તો સમગ્ર તપાસ એ જીરોથી ફરી વખત નવેસરથી થવી જોઈએ. એફઆઈઆરની અંદર જે ખામીઓ આ પીઆઈ રાખીને ગયા છે એ ખામીઓ એફઆઈઆરની અંદર કલમો ઉમેરીને થવી જોઈએ. અને નંબર બે, હીરાભાઈને નમ્ર વિનંતી કરીએ છીએ કે નામદાર હાઈકોર્ટને સુઓ મોટો લેવા માટે અખિલ ભારતીય કોળી સમાજના નેતૃત્વ હેઠળ જવું જોઈએ. સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટીની રચના થવી જોઈએ કે ખરેખર આ ઘટનાની પાછળ કોણ કોણ છે. પીઆઈ, ડીવાયએસપી જે અત્યારે જજની ભૂમિકામાં આવી ગયા છે, ખરેખર તો પીઆઈ, ડીવાયએસપી અને એસપી એ લોકોના ફોનની પણ તપાસ થવી જોઈએ, એમના સીડીઆર પણ મગાવવા જોઈએ. આરોપીઓમાંથી કે આરોપીઓને મદદગાર કરનારા લોકોના પણ જો એ લોકો ઉપર ફોન આવેલા હોય તો સમગ્ર કાવતરામાં મદદરૂપ થવાના ભાગરૂપે એ અધિકારીઓને પણ આ ઘટનાની અંદર સહ આરોપી બનાવવા જોઈએ. જે પડદા પાછળ રહીને દોરી સંચાર કરનારા લોકો હોય એ તમામ આરોપીઓને આની અંદર સહ આરોપી બનાવવા જોઈએ. આપના માધ્યમથી આહિર સમાજને પણ નમ્ર વિનંતી કરું છું કે bagdana dham છે એ આપણા સૌ માટે આસ્થાનો વિષય છે, એને રાજકીય અખાડો ન બનાવવો જોઈએ. જો આની અંદર કોઈ સંડોવાયેલું ન હોય તો પ્રમાણિકતાથી આપ સમાજે પણ આ તપાસની અંદર યોગ્ય સાથ અને સહયોગ આપવો જોઈએ અને એની યોગ્ય તપાસ થવી જોઈએ. એની સાથે સાથે કોળી સમાજની સૌથી અગત્યની અને મુખ્ય માગણી hirabhai solankiના નેતૃત્વમાં માગણી કરીએ છીએ કે રાજ્યના ગૃહમંત્રીને સરઘસ કઢાવવાનો બહુ શોખ છે, જો તમારો શોખ સાચો હોય અને આ આરોપીઓનું સરઘસ જો તમે કાઢી શકતા હોય તો કાઢો, નહીતર કોળી સમાજ આવનારા સમયમાં તમારા ઉપર નિર્ણય.
ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજે મહુવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજિત ત્રણ દિવસ પહેલાં જે હુમલો થયેલો હતો અને navnit નવનીતભાઈને ઉપર ખૂબ ઘણા લોકો દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને navnit નવનીતભાઈને ખૂબ પગમાં, હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રને ફરિયાદ લખાવેલી હતી, પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરોપીને ન પકડવામાં આવેલો, એના માટે થઈ અને નવનીતભાઈ આજે અહીં દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે નવનીતભાઈની મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે. અમે સંપૂર્ણ ધારાસભ્ય સોમવારે ગૃહપ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી હંમેશા માટે નવનીતભાઈની સાથે રહીશ, કારણ કે હંમેશા કોઈ પણ ગુનેગાર હોય, જે પણ જ્ઞાતિનો હોય, એમ અમારી જ્ઞાતિનો હોય કે કોઈ પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, એનું કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુનાની પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા હોય છે. એટલે ગુનેગારનું કોઈ ધર્મ ન હોય ને કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે. એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય, મેં હંમેશા મેં જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનો છું.
સ્વાભાવિક છે હંસિની, અહીંયા આગળ જે રીતે આ આખો મામલો સામે આવ્યો છે અને હવે સમાજ વર્સિસ સમાજની વાત સામે આવી છે, આહિર સમાજ વર્સિસ કોળી સમાજની વાત સામે આવી રહી છે.
હમ હમ
પણ મહત્વની વાત એ છે કે આહિર સમાજ હોય, કોળી સમાજ હોય કે પાટીદાર સમાજ હોય, ન્યાય મળવો જોઈએ. જે વ્યક્તિ સાથે આ થયું છે, જે વ્યક્તિના ટાંટિયા તોડી દેવામાં આવ્યા છે, એને ફ્રેક્ચર કરી દેવામાં આવ્યું છે, એ વ્યક્તિને ન્યાય મળવો જોઈએ.
બિલકુલ.
અને જો એ વ્યક્તિ એવું કહી રહી છે કે મારા હુમલાની પાછળ જવાબદાર વ્યક્તિ જયરાજ આહીર છે, તો કમસે કમ પોલીસે એ દિશામાં ઇન્વેસ્ટિગેશન ચોક્કસથી કરવું જોઈતું હતું.
હમ
પહેલા જ દિવસે જે રીતે ક્લીન ચીટ આપી દેવામાં આવી કે જયરાજ આહિરનું આમાં નામ છે જ નહીં, જો એ ક્લીન ચીટ ન આપીને કમસે કમ પોલીસે એવું કીધું હોત કે હા, અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે, અમે આના દરેક પહેલુને ચેક કરી રહ્યા છે, અમે એવિડન્સ ભેગા કરી રહ્યા છે, ક્યાંક ફોનના એવિડન્સ હોત, અમુક સીસીટીવીના એવિડન્સ હોત, આ બધું જ જો પહેલે દિવસે જ કરવામાં આવ્યું હોત તો કદાચ આ બધું જે થયું એ ન થયું હોત.
હમ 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 હમ.
એટલે આપ શું માનો છો આખા ઘટનાક્રમને લઈને? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.